જી વિવેકભાઈ, આજે
સાથે જ આજ રોજ વેલેન્ટાઇન ડે તેમજ વસંત પંચમીનો તહેવાર છે, ત્યારે આ દિવસે આજના યુવાનો દ્વારા ખૂબ ધામધૂમપૂર્વક અલગ અલગ રીતે ઉજવવામાં આવતો હોય છે. junagad મહાનગરપાલિકાના ડેપ્યુટી મેયર ગિરીશ કોટેચા અને તેમના ધર્મપત્ની ગીતાબેન કોટેચા આ એવા દંપતી છે કે જેઓ આજથી 4.5 દાયકા પૂર્વ પ્રેમમાં પડેલા અને છેલ્લા 41 વર્ષથી લગ્ન સંસારમાં જોડાઈ આજે પણ એટલા જ પ્રેમ ભાવથી રહે છે. ખાસ કરીને આ દંપતીના પુત્ર પાર્થ કોટેચા પણ લવ મેરેજ થયા હોવાનું સામે આવ્યું છે. ત્યારે આજરોજ Indianews સાથે તેઓએ ખાસ વાતચીત કરી, આવો સાંભળીએ.
આજના યુવાનો માટે વેલેન્ટાઈન ડે એટલે પ્રેમનો દિવસ, પણ મિત્રો, પ્રેમનો કોઈ દિવસ નથી હોતો. વર્ષો પહેલા જ્યારે એક આખી મર્યાદાનો યુગ હતો, જ્યારે આપણા વડીલો છે એ આપણા દીકરા દીકરીઓના સંબંધો નક્કી કરતા હતા, એ સમયની અંદર આજે જુનાગઢના જે ડેપ્યુટી મેયર છે ગિરીશભાઈ કોટેચા, એમણે એક પ્રેમ લગ્ન કરી અને પ્રેમનું શું મહત્વ છે એ આજના દિવસ સુધી જાળવી રાખ્યું છે. ત્યારે આપણે એવા વ્યક્તિત્વને મળ્યું છે કે જેણે આ 9 ટર્મની અંદર ડેપ્યુટી મેયર રહી, હાલ 10મી ટર્મની અંદર પણ જુનાગઢની અંદર મહાનગરપાલિકામાં ડેપ્યુટી મેયર પદે રહ્યા છે અને સમાજની સેવા કરવા સાથે સાથે પોતાના ઘરની અંદર પણ એટલું જ પોતે ધ્યાન રાખી અને આજે એ યુગલ છે, એમના ધર્મપત્ની કે જેમણે વર્ષો પહેલા જેમની સાથે પ્રેમ લગ્ન કરેલા એવા ગીતાબેન અને ગિરીશભાઈ કોટેચા, એમનું જીવન અત્યારે પણ એટલું જ એમના પરિવારની સાથે પણ ખૂબ પ્રેમભર્યું રહે છે. ત્યારે પ્રેમની વ્યાખ્યા શું છે, શું એમને કઈ એ સમય કઈ રીતનો હતો અને કઈ રીતના લગ્ન કરી, આપણે સમગ્ર વિગતો સાથે જાણીશું. આપણે મળીએ છીએ ગિરીશભાઈ કોટેચાને અને આપણે આજે વાત કરીશું. ગિરીશ કાકા, ઇન્ડિયા ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
નમસ્તે ભાઈ.
ખાસ કરીને કાકા, અમારે એ જાણવું છે કે આજના યુવાનો છે એને પ્રેમની અંદર નિરાશ થઈ જતા હોય છે, પ્રેમનો એક જ દિવસ વેલેન્ટાઇન ડે મનાવતા હોય છે, પણ તમારી દ્રષ્ટિએ પ્રેમનો કોઈ દિવસ નથી હોતો, વેલેન્ટાઇન ડે એ તહેવાર આપણો નથી, શું કહેશો?
આજે મેરેજને 41 વર્ષ થયા અને જ્યારે મેં લવ મેરેજ કર્યા ને ત્યારે મેં ગીતાને, ત્યારે એની ઉંમર 14 વર્ષની હતી અને મેં ગીતાને એના ઘર પર એકવાર જોઈ, પછી અમે એના પ્રત્યે ખેંચાણ થયું હતું. અને એના કરતાં પણ જ્યારે અમે એના ઘરથી એક આગળ ગણેશ હોટલ આવે, ત્યાં હું, મારો મિત્ર પ્રફુલ કનેરિયા અને ઉત્પલ શુક્લ ચા પીતા હતા અને આ બરાબર નીકળીને પાછળ એક ગાય દોડીને આવતી હતી, એટલે મારાથી રાઈડ પડાઈ ગયું, એ બેબી, એટલે આમ સાઈડમાં વહી ગઈ. અને પછી એને પણ કઈ ખેંચા, હું એના ઘર પાસેથી રોજ નીકળું, જોઈએ એકબીજાને, હસીએ. એ સમયે મારે મોડર્ન દુકાન હતી અને હું રોજ દુકાને બેઠો, રાજકારણમાં નહોતો ત્યારે.
અને બૈડો લઈને જાતો હોઉં, પાછું આવું ત્યાં ત્યાંથી ન આવું, એટલે એક દિવસ એ હોટલે બેઠી હતી. એટલે મને કહ્યું, આ તમે બૈડો લઈને આમ જાઓ તો પાછા કેમ નથી આવતા? મેં તો મારે બોર્ડર મારે દૂધ લઈ આવવાનું હોય. આ શરૂઆત થઈ. ઘરમાં ત્યારે તો શું છે કે મોબાઈલ બોબાઈલ હતા નહીં, એટલે બારીમાંથી હાથ લંબાવી અને ચીઠી આપવાની. એનું રોડ ઉપર જ ઘર હતું, માસ સ્ટ્રીટ કહેવાય, અને આજુબાજુમાં બધી દુકાનો. પણ ત્યારે અમારી પર એક છાપ, દાદાગીરી, માથાકૂટું થતી, બધી યંગ જનરેશન હોય એટલે ત્યારે આવું બધું હાલતું હતું. એના ઘરમાં ખબર પડી એને પપ્પાને, ત્યારે એને પપ્પા અને એને મધરને એને ખૂબ દુઃખ થયું કે તું આ કોના પ્રેમમાં પડી છે, આ લોકો આ રોજ ઝઘડા કરતા, આ છે તે છે, અને તું એક કામ કર, 2 કિલોમીટર મારી ભેગી હાલ, એક જોડો આ પાડે દુકાન વાળો, આની એને તારા લગ્ન તો કરાવી દો હાલ. હવે તે દી આપણે કોઈ સારું કહેતું નહોતું, પણ અમારા બેયને પ્રેમમાં એકબીજા જુદા પાડી હોય કે એવું કોઈ હતું જ નહીં. એટલે રાતે મેં એને એમ કીધું હતું કે તારે 12 વાગે 18 વર્ષ પૂરા થાય એટલે હું રાતે જ તને લઈ જઈશ. અને એ 2:30 વાગે ઘરમાંથી નીકળી ખાલી ગાઉન પહેરીને, અને પછી અમે ટેક્સી રાખી હતી અને સીધા ગયા rajkot. સવારે 5 વાગે પહોંચ્યા અને બપોરે આર્ય સમાજમાં મેરેજ કર્યા. એટલે આ બધા જયારે દિવસો હતા પછી, કારણ કે મેં એને પહેલા ચોખવટ કરી હતી કે અમે બધા સંયુક્ત કુટુંબમાં રહીએ, મારા ઘરમાં લાજ કાઢવાનો રિવાજ છે, મોટા ભાઈની પણ લાજ કાઢવી પડશે. એટલે ક્યાંય બધી વાતમાં એમ કીધું કે તારી ભેગું જીવવું છે, હું મારી હાથની મુઠ્ઠી બંધ કરી દઉં, તારી રેખા ઉપર હું જીવીશ અને કોઈ દી ફરિયાદ નહીં આવે. એ પછી અમે 35 વર્ષ 27 જણા, 4 ભાઈઓ, મધર ફાધર, છોકરાઓ, છોકરાઓની ઘરે છોકરાઓ, બધા એક જ કુટુંબમાં રહ્યા. ઘર પણ નાનું હતું, પણ એની પણ એક અલગ મજા હતી. ઘર ભલે નાનું હતું પણ દિલ બધાને મોટા હતા, કારણ કે મારા કુટુંબ એને જયારે સ્વીકારી ને, શરૂઆતમાં મારા ઘરમાં પણ ના પાડતા હતા, મારા મધરને તો બહુ, મને એને પણ દુઃખ લાગી ગયું. પછી મારા ભાઈઓને એને સમજાવ્યું કે ગિરીશ માનશે નહીં અને આપણે એમાં કહીએ. અને પછી મારા બધા ભાઈઓએ ગીતાને જે રીતે હાચવીને, હવે કલ્પના ન કરો, એક દીકરીને હાચવે ને, કારણ કે મારી માને એનું બહુ હતું, અને રોજ પાસે બેહાડે, તું ચિંતા કરતી નહીં, તને અહીં કોઈ ઓછું નહીં આવવા દે. કારણ કે આ ત્રણ જ બહેનો, એણે ઘરમાં રસોઈ પણ કોઈ દી નહોતી કરી. હવેલીની દીકરી એટલે એના બાપ ફાધરનું નામ ચિમનભાઈ મુખિયાજી ને એના દાદાનું નામ મગનભાઈ મુખિયાજી, એની પોતાની જ હવેલી હતી. પણ એ ધીમે ધીમે જે દિવસો પસાર થતા ગયા, 6 મહિના પછી એના ઘરાને પણ વ્યવહાર થયો બોલવાનો. પણ એણે મારા કુટુંબ માટે જે કર્યું ને, કારણ કે હાવ એણે કોઈ દી કામ જ નહોતું ઘરમાં કર્યું. હવેલીની દીકરી હોય એટલે બધા એને માનતા હોય, પણ મારા ઘરમાં આવી અને હરેક વસ્તુ અને સારા ખરા પ્રસંગો પણ દુનિયાના આવ્યા. એક વાત ખાલી એટલી કરું કે મેરેજ થયા પછી હું ગીતાને એમ કહેતો કે જ્યાં મંજુ ભાભી છે ને, એટલે મારા મોટા ભાભી, એ મારા ઘરની દેવી છે અને અમે એને મા કહીને જ બોલાવીએ. તારે રોજ એક ચાંદીની વાટકી રાખી હતી, અંગૂઠો થઈ ગયો, પગ ધોવાનો, ઓલા અંગૂઠો ધોવાનો અને અંબુ આપણે કેમ ચરણામૃત લઈએ, એ રીતે રોજ ચરણામૃત પોતે ભાભીનો અંગૂઠો ધોઈ પી અને પછી જ કામે ચડતી. એટલે ટૂંકમાં પ્રેમ લગ્ન કરો એમાં પણ વાંધો નથી, પણ તાત્કાલિક બધાને હવે
મિત્રો, જે રીતે ગીતાબેને જણાવ્યું કે એમના પુત્રવધુ, એમના પુત્રના પણ જે પ્રેમ લગ્ન થયા છે, ત્યારે એમના જે પુત્રવધુ છે ચાંદનીબેન, આપણે જોઈ શકીએ છીએ કે હાલમાં આ સાસુઓની પણ મા દીકરીની જેમ પોતે રસોડામાં રસોઈ બનાવે છે, સાથે મળી અને આ પોતે એક કામ કરતા હોય છે. ત્યારે આપણે સીધા જ આપણે જોઈએ છીએ, આપણે ચાંદનીબેનને મળીએ છીએ. જોઈ શકાય છે કે આજના સાંપ્રત સમયની અંદર આ એક સાસુઓની બદલે મા દીકરીનો પ્રેમ કેવો છે. આપણે સીધા ચાંદનીબેનને પૂછીએ. ચાંદનીબેન, શું કહેશો?
ખૂબ જ સાચું કહ્યું તમે, ખૂબ જ સાચું કહ્યું. સાસુ વહુ તો આમ કહી જ ન શકાય, સાસુ શબ્દ મારા માટે બન્યો જ નથી કે હું એટલી આશીર્વાદ રૂપ છું કે મને માના સ્વરૂપમાં મારા સાસુ મળ્યા છે કે જે માને પણ ભૂલાવી દે. અને ખૂબ મને કાંઈ નહોતું આવડતું, જે તે ટાઈમે મારા લગ્ન થયા ત્યારે મને એક રોટલી કરતા પણ નથી આવડતી, પણ આજે મારા લગ્નને 10 વર્ષ થઈ ગયા. પણ 10 વર્ષમાં મમ્મીએ મને એટલો ટ્રેન કરી, એટલો અમારા ઘરે ગેસ્ટ આવે પણ બેટા પ્રેમ, બેટા આમ કરવાનું તેમ કરવાનું, કોઈ પણ રસોઈ કોઈક વાર સારી બની હોય ખરાબ બની હોય તો એમ જ કીધું છે કે ના ના બહુ સારી છે, નેક્સ્ટ ટાઈમ સારી થશે. એટલે એટલો મને હરેક વાતમાં સપોર્ટ કર્યો છે. નાની નાની વાતમાં હું ઘણું બધું કરું છું, બીજી એક્ટિવિટીઝ પણ કરું છું, પણ મને હરેક વાતમાં, છોકરાની વાતમાં, બધામાં સપોર્ટ કર્યો છે એને. અને ખૂબ સારી રીતે મને પ્રેમ આપ્યો છે. મારા સસરાએ પણ મને બાપને ભૂલાવી દે એવો પ્રેમ આપ્યો છે. અને આપને ખબર જ હશે કે ટેટુ કરાવ્યું છે એને, કે જે એ તો ગિનીસ વર્લ્ડ રેકોર્ડ જ કહી શકાય મારા દ્રષ્ટિએ, કે એ તો પપ્પાએ કર્યું એવું તો કોઈ બીજા સસરા કરી જ ના શકે, કે જે એને કર્યું છે કે પુત્રવધીનું ટેટુ હાથમાં દોરાવ્યું છે, એ તો નેક્સ્ટ ટુ ઇમ્પોસિબલ જ કહેવાય. કે એ તો એક જ્યારે કરાવીને આવ્યા હતા ત્યારે પણ હું તો રડી પડી કે પપ્પા શું કરાવ્યું તમે. તો એ પણ ખૂબ એક થાય છે કે આ વેલેન્ટાઈન ડે છે બરાબર, તો એ પ્રેમીઓનો તહેવાર કહેવાય. પણ પ્રેમી એટલે એવું જ નહીં કે ગર્લફ્રેન્ડ, બોયફ્રેન્ડ, હસબન્ડ વાઈફ, ગમે બહેનો બહેનો, ભાઈ બહેન હોય, ગમે હોય. તો હું મારા ઓલામાં કહું તો મારા સાસુ સસરા કે જેને મને અદ્ભુત અપાર પ્રેમ આપેલો છે એક પુત્રવધુ તરીકે, કે હું હોઉં, મારા છોકરા હોય, મારા નાના નાના બે છોકરા હોય, તો એને પણ દાદા દાદી વગર એક મિનિટ ના ચાલે એમ. કે એટલો પ્રેમ મારા હસબન્ડ હોય તો કે ભાઈ ચલો મમ્મી, કે ભાઈ ચલો મમ્મી એમ કે તું ક્યાં છો બેટા, શું છે, આવી ગયો, તો એ બે વચ્ચે એટલો પ્રેમ. એટલે અમારે તો ખરેખર મેં સાક્ષી સ્વરૂપે આ બધા પ્રેમને નજીકથી જોયો છે કે જે હસબન્ડ વાઈફનો હોય, છોકરાઓનો, દાદા દાદીનો, સાસુ સસરાનો, મારા પ્રત્યેનો, એ બધા જ ને સાક્ષી બનીને મેં 10 વર્ષથી એવું બધું જોઉં છું અને હું લકી માનું છું બહુ.
ચાંદનીબેન, તમને વચ્ચેથી અટકાવું છું. પ્રશ્ન ખાસ મારે એ છે આપની પાસેથી કે આપના સાસુ સસરાના લવ મેરેજ થયા છે, આપના પણ લવ મેરેજ થયા છે. વેલેન્ટાઇન ડે છે હકીકતમાં આપણો તહેવાર નથી, પણ જે પશ્ચિમી સંસ્કૃતિનો આ તહેવાર છે, પરંતુ પ્રેમ માટે કોઈ દિવસ હોઈ શકે ખરા?
ના ના, પ્રેમ માટે તો એવું કોઈ દિવસ હોય જ ના શકે. હરરોજ છે પ્રેમનો જ દિવસ છે અને રોજ હળીમળીને જ રહેવાનું હોય આપણે. પણ એક સિમ્બોલ તરીકે એમ કે જે બધા વર્ષોથી ઉજવે છે, એક પ્રેમના સ્વરૂપ તરીકે કે આપણે કંઈક એક એક્ઝિક્યુટ કરવું છે તો કયા દિવસે કરી શકીએ એમ. તો એ એક હવે ટ્રેન્ડ થઈ ગયો છે. હું એવું કહી શકું કે આ ટ્રેન્ડ છે, પણ એ આપણી સંસ્કૃતિમાં તો એવું છે જ નહીં. આપણે તો રોજ ઇન્ડિયન કલ્ચર પ્રમાણે બધા હળી મળીને રહે છે, એકબીજા સાથે પ્રેમથી રહે છે, એકબીજા સાથે લાગણીથી રહે છે. એટલે એવું નથી પર્ટિક્યુલર કે વેલેન્ટાઇન ડે જ એ આપણે ઉજવે છે, હરેક દિવસ વેલેન્ટાઇન ડે જ છે.
આજના યુવાનોને શું સંદેશ ખાસ?
યુવાનોને તો બસ એ જ સંદેશ કે બસ ગમે વધારે ને વધારે કાંઈ થોડુંક સેક્રિફાઈસ કરો, થોડુંક જાતું કરો, થોડોક પ્રેમ છે કે ભાઈ એમાં પ્રેમ છે એમાં રસાકસી ના હોય કે ભાઈ તે આમ નહીં કર્યું તો હું નહીં કરું, એકે ના કર્યું તો બીજું કરો, એકે ન માન્યું તો બીજું મનાવો. પ્રેમ છે એ ઓટોમેટિક એ અંદરથી તમારે પછી ખીલી જ જશે. જે અંદરનો પ્રેમ છે એ દેખાડવાની જરૂરત જ નથી. એટલે હું એમ જ કહું છું કે બધા એકદમ નેચરલ લવ કરો, કોઈ દેખાડો કરો માં, અને બસ જે છે એ એકદમ નેચરલ રહ્યો તો જે પ્રેમ છે એ તમારો રહેવાનો જ છે. અને એવું નહીં કે ટાઈમ બિંગ પૂરતું, ભાઈ એક વર્ષ કોઈ પછી બ્રેકઅપ થઈ જાય 15 દિવસ 20 દિવસ, એવું નહીં. પ્રેમ કરો તો સાચો દિલથી કરો. મારો હસબન્ડને અમે બે 15 વર્ષથી કોન્ટેક્ટમાં છે. પહેલાં અમે બે ફેસબુકમાં કોન્ટેક્ટમાં આવ્યા, પછી અમે બે મેરેજ કર્યા, અમારા બે છોકરાઓ છે. પણ હજી અમારો એવો જ પ્રેમ છે કે ભાઈ એને હું દિવસમાં 2-4 વાર ફોન કરું, એ આવે તો અમે બેસીએ, સવારે ચા નાસ્તો ભેગા કરીએ. એટલે હજી સુધી એ જ પ્રેમ અમારો જળવાયેલો છે. તો હું એ જ યંગસ્ટરમાં આજે એવું નથી હોતું એમ કે ભાઈ ચલો એક દિવસ હોય તો કે ભાઈ ચલો અઠવાડિયા પછી બ્રેકઅપ થઈ જતું હોય, એવું નહીં. જે કરો એ દિલથી કરો, સાચા દિલથી કરો, સાચા દિલથી નિભાવો, એ મારો સંદેશો છે.
ચોક્કસથી કહી શકાય મિત્રો, વેલેન્ટાઇન ડે છે એ પશ્ચિમી સંસ્કૃતિનો દિવસ છે, પરંતુ આપણી ભારતીય સંસ્કૃતિને, ભારતીય પરંપરાને જ્યારના આપણે જે વૈદિક કાળથી જે પરંપરાઓ ચાલી આવતી હતી એ સમયમાં પ્રેમ લગ્ન કરી અને આ કોટેચા પરિવારે એ આ દંપતી એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે અને યુવાનોને માટે થઈ અને ખાસ સંદેશ આપ્યો છે કે ભાઈ પ્રેમનો કોઈ દિવસ ન હોઈ શકે. આવા જ સમાચારો સાથે ફરી મળીશું. Bhavik Joshi, India news Gujarat, Junagadh.